Welcome friends, સ્વાગત છે તમારી મારી ચેનલમાં the women's dream. દહીં વડાની રેસીપી મેં આજ તમારી સાથે શેર કરી છે, તો મારી ચેનલને લાઇક કરજો, મારી રેસીપીને શેર કરજો અને મારી ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. Thank you friends. અડદ દાળ મેં અહીંયા દોઢ વાટકો લીધી છે. અડદ દાળને આપણે પલાળી દઈશું. સાતથી આઠ કલાક દાળને આપણે પલાળી રાખવાના રાખવાની છે. પછી આપણે દહીંવડા તૈયાર કરી લઈશું. અડદ દાળ પલળી ગઈ છે. હવે આપણે એને ચેક કરી લઈશું સારી રીતે. હવે આપણે એને મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈશું. દાળને આપણે મિક્સર કરી લઈશું. દાળને સારી રીતે પીસી લઈશું. સારી રીતે ફેટી લેવાની છે આમ હાથની મદદથી. દાળ થોડીક ફેટાઈ જાય પછી આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી નાખશું. તો મીઠુંનો પ્રમાણ ઓછો જ રાખવાનો છે. અડદની દાળમાં મીઠાનું પ્રમાણ ઓછો જ હોય છે, એટલે માપસર જ નાખવાનું છે. બહુ વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખશો. હજી આપણે ફેટી લેશું. ત્રણથી ચાર મિનિટ આપણે આને ફેટવાનું છે આવી રીતે. દાળ સારી રીતે આપણે હાથની મદદથી ફેટી લીધી છે. હવે આપણે એને ચેક કરી લેશું. એની માટે એક બાઉલ લીધો છે મેં, એમાં સહેજ પાણી લઈને લીધું છે. એમાં આપણે આ દાળ નાખીને ચેક કરશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતના પાણીની ઉપર આ તરે છે, એટલે આપણો વડાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે વડાને તળી લઈશું. તેલ આવી ગયું છે. હવે આપણે વડા તળી લઈશું.
વડા તળાઈ ગયા છે. હવે આપણે વડાને કાઢી અને એકદમ ઠંડા પાણીમાં એડ કરી દઈશું. ગોળાનું પાણી અથવા ફ્રીજનું પાણી લઈ લેવાનું છે આપણે અને એમાં ગરમ ગરમ વડા નાખી દઈશું. બધા વડા પાણીમાં આપણે નાખી દીધા હતા તળી તળીને. હવે આપણે એને કાઢી લેશું. જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા થયા છે. હવે આ રીતે આપણે એને ચાળણીમાં કાઢી લઈશું. આવી રીતે આપણે બધા વડાને કાઢી લઈશું. એક બાઉલમાં આપણે દહીં લઈ લઈશું, મીઠું એડ કરી નાખશું, ખાંડ છે બે ચમચી જેટલી એ એડ કરી નાખશું. હવે આપણે દહીંને સારી રીતે ફેટી લેવાનું છે. દહીં આપણે સારી રીતે ફેટી લીધું છે. દહીં વડા તૈયાર કરી લઈશું આપણે. વડા સારી રીતે કોટ કરી લઈશું. મરચું અને ધાણા જીરું અને કોથમીર. ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમીમાં રાહત આપતા દહીં વડાની recipe. Thank you friends.